જય ગોગા, જય ગોગા.
અલ્યા આ ખેતરમાં કેટલો આળો થઈ ગયો છે. આ પેલા રોજ કહું છું તોય આવતો નહીં. અને મારે કેટલી મજૂરી કરવાની, આ કોના માટે કરું છું હું? આ યુવાના છોકરો મોટા થઈ જાય થોડા તો હું ટેકો આલું તો છોકરા મોટા થઈ જાય, એને જીવન મજૂરી ના કરવી પડે ને હું જીવું છું તાર જઉં જીવન બધું કરી આલતો જઉં, પણ મોનતા સી ના. અને હવે તો હારો હા ચડી ગયો છે, હવે કોઈ થતું નહીં મારાથી. એના છોકરા માનતા નહીં, હવે શું કરવું? અરે આજે આવે તો કોક કહું કે હવે થોડું તું કોમ કર, તો મારાથી થતું નહીં, બરોબર? હાય લો હલો યાર જવું કોક કોક કરાવું, એને કહું મારાથી કોઈ કોમ હવે થતું નહીં.
આ કાકાને પોણી વાળવા મોકલ્યા તો એ હજી ઘેરે આયા નહીં પોણી વાળીને. ઓહો, ઈદી શું કરો? હવે ઘેર આવો.
અલ્યા તને હું કઈ નો કીધું તું પેલા ખેતરમાં આવજે, તું તને ખેતરમાં આવવા નતું કીધું મેં?
કાકા, તમે પોણી વાળીને આયા કે નહીં આયા?
અલ્યા પોણી તો વાળીને આવ્યો, પણ ખેતરમાં કેટલું કોમ છે તું ચો જોઈ છે આખા દાડાનો.
બસ બેઠા બેઠા ખાતા જ પેથી ગયા હો.
ભાઈ ખાતા ભાઈ એટલે ખાવાનું એકલું હોય એટલે કોમ તો કરવું પડે.
તમે ઘેર હેડજો, બધાને વસ્તી જણાવે કે ઘેર હેડો.
હમણાં કુના માટે પણ કોમ કરું છું હું.
તમે ઘેર હેડજો, ઘેર હેડો.
અલ્યા હવે તો થાચો લે હું.
બે તમારા આયરાત મોસામ પડી રહેવાનું. બે
અલ્યા પણ ચમ આમ કરીશ લે તું? આ હું કુના માટે કરું છું તને નહીં ખબર?
માટે તમે ઊંઘજો અત્યારે. હું
અલ્યા હું જો અલ્યા કેટલું ખેતરનું કોમ પડ્યું છે.
હું ગોમમાં જઈને આવું, ચોય જતા ના.
હા હું લે તારાથી તું કોઈ કોઈ કરી નહીં તું.
ઊંઘો તમે, તમે ઊંઘો, ઊંઘો,
એટલે પણ હું ઊંઘું હું. અલ્યા છોકરો તો મહી રાખશે લ્યા મને.
ચોય જતા ના. હાલ અભી ગોમમાં જઈને આવું.
આ હાલ તું શું ગામમાં શું ખાવા જવું છે? આ પેલું આ પાવડો લઈ લે માર હંગાત. એટલે કેટલું કોમ પડ્યું છે મારે. એટલે આ હું કરવું? આર્યો મોન છે નહીં ના મને. હા હા ચડ્યો છે. એટલે આ પોણી તો પા, લે પોણી તો પા. હા
હા, ઓહો, ભાઈબંધ તો વાય કોણ છે તમારો ભાઈબંધ?
હા બેબન, હા તાણી ચાલો, તમે દેખાતા નહીં,
ઘણા ભાઈનો બાદ દેખો તમે તો. શું કરો? મારા કોમ હતું તમારું એટલે આવવું પડ્યું. મારે
તો મારે જરૂર પડી.
મારા ડોહાન વૃદ્ધાશ્રમમાં મૂકવાનો હે. તમારે કોઈ ઓળખાણ? હા,
હોવ
ચોકણ? હા,
તે જેમ ઉદા આશ્રમમાં મેલવા છે
બહુ હેરાન કરી, ત્રાસ આપી,
તો ગયડા હતા એટલે હેરાન તો કરી.
ગયડા થયા વાત સાચી, પણ ઈવન તો દાડા દાડા બુદ્ધિ જાય, હા, આવતી નહીં.
તે તો હવે છોકરા જેવી બુદ્ધિ થાય છે, જેમ ગયડા છે એમ છોકરા જેવી બુદ્ધિ થાય છે, એ માટે થોડું આશ્રમમાં મેલતા હોય કોઈ.
હવે હવારમાં ચારા વાળવા મોકલ્યા તો એમને એમ પોણી જવા દીધું કે હું નહીં વાળી કરતો.
હવે ના કરીએ કે તમે આ તમે લુગડા ટન ટન થઈ પડો છો, તમે જતા એને મોકલો છો
ખાલી બેઠા બેઠા ખાતા જ આવડે હે. હવે અમે મહેનત કરીએ, મજૂરી કરીએ.
તો એ તો ના કરીએ કે તાણ હવે હડો તમારે તો.
ચોકણ ઓળખાણ છે તમાર?
હા, આપણે mahesana છે.
mahesana પેલા મહિપતસિંહ ચૌહાણ ઈકન.
હમ હા, એ રહ્યા. હા, આઈકન ઈકન છે.
હા હા, તો તમારા પાસે કોન્ટેક હા
કોન્ટેક્ટ નંબર છે, લ્યો હાલું.
કરજો, ફોન કરજો.
ડાયરેક્ટ વાત કરો તાન તમે.
તમારે ડોશી ડોહો દેખાતા નહીં.
આમાં તો કહીને મેકી દીધા ઈકણ.
તમે વૃદ્ધાશ્રમમાં મૂકી દીધા?
હવ
તમે કેમ મૂકી દીધા એમ કહેજો.
અમારે ગયેલા થઈ ગયા છે એટલે.
ગયડો થઈ જાય એટલે મૂકી દેવાના.
લ્યો લ્યો, ફોન લાજો, વાત કરી લ્યો, જગ્યા હોય તો બરાબર.
હલો, હા, મહિપતસિંહ બાપુ બોલ્યા? હા, આપણે એક ડોહા વૃદ્ધાશ્રમમાં મોકલવા. હા, ઓ ઓ હા, તો હું હમણાં સો વાગે જેવું મૂકવા આવું છું. સારું હેડો. હા, લો તમારું પર એ તો કીધું કે લઈને આવો, વાંધો નહીં.
લ્યો, શું કીધું? મારું બી કેવું માણસ હજી સારું છે એક વાત.
ના, હાલ તો અમારે મૂકવા જવું છે એટલે જવું છે. તમે તમે હાલ નર્વસ છો?
ના, હાલ મારે કોમ છે,
હા, તો કરો તાન, હું જઉં, મારે કોમ છે.
તો જવાનું છે હાલ.
મારે હાલ થોડું કોમ છે.
જો તા આવજો.
હા.
દાદા બાજુ જઈને દસ રૂપિયા માંગવા. દાદા, એ દાદા,
હા બેટા,
દાદા, દસ રૂપિયા આલજે,
હા દસ રૂપિયા શું કરવા બેટા?
દુકાન જાવું.
દુકાન જાવું છે?
ઓહો, હાલ જ આવ્યો હું તો.
તું ચાલ આવ્યો? હાલ જ આવ્યો?
ઓહો,
એને તાર પપ્પા
એ હસી ચોક નોકરી આયા ના?
તાર આયા તા, પણ એ તો મને હાલ ધક્કુ મેલીને તો જ્યાં કે હું મેલ્યું કે ગામમાં જઈને આવું છું.
ચમ ધક્કો મેલ્યો? તમને ચમ ધક્કો મેલ્યો તે?
હવે ધક્કુ મેલ્યું, હું થોડુંક કોમ બતાવ્યું તે કે કોમ તો હું કી ના કરું, અને તમે કી મને લોહી પીજો છો ને આમ કરો છો, હવે કોમ ના કરવું પડે. હવે મારાથી થતું નહીં. હવે આ યધરા લાવવાનું કીધો તો તે યધરાય લાવતા નહીં, બરોબર? હવે મારે શું કરવું કે
અને માં પોતો જાય.
તાર પપ્પો ગામમાં જઉં છું એમ કહીને જ્યાં છે, બરોબર? પણ બેટા હવે મારે કોઈ થતું નહીં હમણાંથી, બરોબર?
અને તમે ધક્કો મેલ્યો?
હવે શું કરવું મારે કે?
તમને ધક્કો મેલ્યો તે?
એટલે આ ધક્કો મેલ્યું તે ચેવું મેલ્યું તે મન તો ચેવું કરે છે ને હવે.
હું મોટો થાય ને એટલે એવો ને ધક્કો મેલ્યો.
લે હેડ, લે હેડ, લે હેડ,
હું હું મોટો થાય ને એટલે મારા કાકાને ધક્કો મેલ્યો.
લે હેડ, લે હેડ, તને તારા પૈસા આલું, લે હેડ.
હાલો,
તો હાલ આવ્યો?
હું હાલ જ આવ્યો ઠેલો મેચીને.
અલ્યા પણ મને હવે જો બેટા, હવે મને હાથ ચડે છે, મારાથી કોઈ થતું નહીં. અને આ તુજે આ વચમાં ભેંસે કેવી બોજી છે લ્યા. લા, આ લે, હું હરખું કરીને તું બેસ, હું આલું તને પૈસા. હેડ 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 હેડ. હાય, લે, ગામમાં જવું છે, તારા પૈસા જોવે છે?
પાણી પીવું તમારે?
હા, એટલે થોડું પાણી પા. હા, આપણો છોકરો સારો છે, પણ પેલો તો મોટો તો ખરાબ નીકળ્યો છે. કોઈ કામ કરવું નહીં, હુજે ના કોઈ ના.
જો
હા,
ઊભો થા, તારે
તુજે અલ્યા એ તને કોઈ ખબર
ના, મારા દાદા બાજુ
ઊભો થા,
પડે છે? લ્યા
ના, મારા દાદા બાજુ
ઊભો
એ એ એ
નહીં બેહવું.
ઊભો થા, ઊભો
મારા દાદા બાજુ
અલ્યા
થા, અંદર જા.
બેહવું.
પણ લ્યા ઈના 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 ચોક તું.
તમે જો, તમે તમે બેહો.
અલ્યા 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 એ અલ્યા પણ હું
તું ઊભો થા, ભણવાન કર. તારા હાને ઓન બાજુ નહીં બેહવાનું,
મારે તો મારા દાદા હું બાજુ બે.
કોઈ ખરાબ કરું છું? તારું કોઈ ખરાબ કર્યું છે?
ઓના બાજુ નહીં બેહવાનું.
પેલા છોકરા શું મારે છે તું?
લ્યો, આ તમારો ઠેલો તૈયાર કર્યો, લ્યો હેડો વૃદ્ધા આશ્રમમાં મૂકવા.
અને ઠેલો છે એને ચોકન જવું છે મારે.
તમે વૃદ્ધા આશ્રમમાં મૂકવા આપવું, ચલો ઊભા થો, ઊભા થો, વૃદ્ધા આશ્રમમાં મૂકવા આપવું.
અલ્યા વૃદ્ધાશ્રમમાં મારે ચોય જવું નહીં.
મારે આપવું તમારા અંકલ,
તું શું કરવા આમ કરું છું લ્યા મારે?
ઊભા થો, નાટક કરે વગર
મારે આવું
અલ્યા નાટક પણ હું
તું ઘેર જા.
નહીં, મારે જ આવું,
તારું કોઈ ખાઈ દઉં છું લ્યા.
ગોભર મારું કેવું, ઘેર જા.
અલ્યા પણ એના શું કામ મારી શું કામ દુશ્મન
મારે જ આવું,
તમે હેડો, તમારે વૃદ્ધા
ખોય છે? અલ્યા
મારે આપવું, મારે આપવું.
આશ્રમમાં મૂકવા આપવું,
અલ્યા
વૃદ્ધાશ્રમમાં મૂકવા જવું.
અલ્યા મારે તારા નહીં દુશ્મન દુશ્મન હુકમ થયો છે હું તું.
દુશ્મન હોવા ના રહ્યા, તમને વૃદ્ધાશ્રમમાં મૂકી જ દેવાય.
આ બાપ બેટાને રોજ ઝઘડા ચાલુ હોય શિખર. શું કે કેવો છોકરો પાચ્યો હોય તે રોજ બાપને ધક્કો માર માર કરે છે. જો કે ચાલુ જ છે.
ઊભા થો તમે,
અલ્યા પણ નહીં મારે ચોય જાવું,
ઊભા થો.
એટલે આ છોકરા કોઈ ખબર પડે?
મારે ચોય જાવું નહીં.
હા, આ જોજે, તને નાનો
શું છે
અલ્યા અલ્યા પડી આ દુજે
હતો મોટો કર્યો હોય ને તું આવી રીતે.
મોટો કર્યો મારો બાપ, હું ગમે તે કરું.
આ અલ્યા
હેડો, આ તમારું કોમ,
અલ્યા
અલ્યા
તમે તમારું કોમ કરો, જો જે કરતા હોય.
તું અમરે હેડ, હું આવન માર ઘેર લઈ જાઉં.
તમારે કોઈ કહેવાની જરૂર નહીં. હું મારે જે કરવું હશે, હો જે કરવું હશે હું કરું.
તને આવડો હતો ને મોટો કર્યો છે.
જો તમે જો અહીંથી જજો.
તમે એક એક તમારા બાપના નહીં રાશી કરતા બીજાને તો શું રાખો?
હો ના રાશી કરતા તમે જો ને અહીંથી.
મારા મારા ભાઈ થાય છે, ઘેર લઈ જવા છે.
મારા બાપને હું ગમે તે કરું, તમે નીકળો અહીંથી, નીકળો.
છોકરા હમજ, છોકરા પેલા મારો પેલા મારો મારો ભાઈ.
નહીં મારે સમજવું, મારે નહીં સમજવું. હું હું ખાવા ખવડાવું, તમે નીકળો.
અરે હું ખવરાયો તું તાર તારે તમે તાર માર ઘેર હેડો હેડો વાહ.
ના, તમે નીકળો, તમે નીકળો. થજો.
તું તાર છોકરા તું તાર ઘેર જા અને તું તાર ટેન્શન ના લે ખાવાનું, હું
અલ્યા
હું મારા કાકા હું ખવડાવું તો હું લઈ જાઉં છું.
મારા ઘેર ખવરાય. તો તમે રહો, તમે તાર એકલા રોધીને ખાજો, હું મારા ઘેર લઈ જાઉં.
હા તો લ્યો, આ યુવાનો લુગડો લઈ જો. કેટલા દાડા તમે હાચવી કરો, લ્યો આ લુગડો લ્યો.
હારું, લઈ જા લઈ જા હો. તમે તમે તો મોટા કર્યા તોય ભોન નહીં હજુ.
જો ઓય વળીને આવતા ના તમે.
એ તો જેના મા બાપ નહીં ને એને પૂછો પેલા.
તને તને હજી વીતી નહીં તો.
તાણી એ જે વખત આ તમારો છોકરો
હા હા
હા હા, તમે જો હવે કેટલા દાડા હાચવા હું એ જોઉં જો.
થાહા ને તાણી તમને કાઢા તાણી ખબર પડશે. હવે હાથવશો વળી.
હા જો
જો કે મોટા થઈ ગયા નહીં, મા બાપને કાઢે નહીં.
ભઈલા ઓમાય તું.
જોજે એ ભૈયા, આ છોકરો જોજે, આ હું ચેટલા ભણાયા અને આ જોજે, આ હવે મારાથી થતું નહીં એટલે ધક્કા મેલી છે.
હેડો તમે તાર ઘેર હેડો. જો કે આવા મને ખબર છે તમે બહુ મજૂરી કરી છે.
એને મને હવે કે વૃદ્ધાશ્રમમાં મેલતા આવું. હવે હવે વૃદ્ધાશ્રમમાં મારે મને કેટલું મારે ખાવું, આટલું ખાવું, અને વૃદ્ધાશ્રમમાં મેલતા આવી.
એ તો કેવું ખબર હે? જો મારી વાત સાંભળો, અરે રે ને એ તો હજુ કમાતા થયા ને તેમાં તમે કમાઈ ના લે તારજા સુધી તો કેવા શાંતિથી ફરતા હતા.
એ તો આ પણ હા ચડે છે.
આ જુઓ કે દવાઈ કરાવતા નહીં તાણી.
હા હા,
ચલો તઈ તાર હું મારા ઘેર લઈ જાઉં.
હા હા, તો લઈ જાય કનુભા. ભઈલાવ, ઓમાય વાત કહું,
હા બોલો કાકા.
આ તાર દાદા ની ને કનુભા લઈ જાય, પણ હોય આવી તો પહેવાય ના દેવાના, ખાવાય ના આલવાનું અને પોણી બોણી ના ભરી આલવાનું.
હા મુઈ કંદો મુઈ કંદો
નહીં જવું બે નકલ લાફો મેલોય,
નહીં, મારે તો એકમાં દાદા બાજુમાં જ જવું.
ચોય જવું નહીં, ચૂપચાપ રહેવાનું. હવે હોય પહેવા નહીં દેવાના, બરોબર? યુવાના હરે બુદ્ધિ ફરી ગયું મગજ જો ને.
ઓવા હવે ને આવશે તોય પોણી નહીં આલું, કોઈ નહીં આલું.
હા, અને યુવાના પાન રહેવાનું નહીં હો ને.
હારું નહીં રહું. હારું
લે તું જા, હું આવું પછી ગોમો જઈને હો કે.
હા
અને પહાડનારો તો તું હો કે.
હારું.
હા.
ભાઈ હવે ઊંઘો, ટેન્શન વેન્શન લેવા નહીં, ખાવા પીવાનું બધું શાંતિથી ઊંઘો તમે તાર. છોકરો જે કોમ નહીં કરે બધું અમે જ નહીં કોહડો
એટલે આ વાત સાચી છે. હું તમારી ગાયન કેટલા દાડા રહું? મારે છોકરો છે તોય એ નહીં રાખતો, એને ભાઈ પાસે ચાર્જર રહું.
તમે તાર. હવે ભાઈ હોય ને ભાઈ તો જીવ બળે, છોકરા તો એવા પાકી, પણ મા બાપ શું કરી કોહડો. તે તાર ટેન્શન ના લે, ઊંઘો, હું આવું હડો. આપણે પેલા મનુભાને હું કહેતા આવું જો હડો હો, યુવાને બોલાવતા આવું આવું અને સમજાવી છોકરા.
અરે હારું હડો, જતા હડો. આ
આવા નવા ભાઈ બધા છોકરા પાકી તો ભાઈ મા બાપ ચો જોઈ બધા હો.
એ હારું હડો, આ જતા હો તમે હો, હું બેહું છું.
એ સારું હેડો. એ જોવો કે આવા નવા છોકરા પાકી તો જોવો કે બધા મા બાપને આશ્રમમાં જ મિલ્યા આવી. કોઈ સમજાવવા પડશે હવે, આવું મારાથી ના જોઈ જતી છે. મનુભા મનુભા ઓયા ઓયા લે, આજ તો અનર્થ થઈ ગયો. પેલા ના આટલી ઉંમરે છોકરે માર્યા હી પેલા ભાઈ ના આપણે કોહડ રોજ ઝઘડા થતા, એટલે આજ તો ભારે કરી.
કોને માર્યા હે?
આપણે પેલા ભાઈ રોજ નહીં તમે જોણતા ઝઘડા કના થતા હોય,
ઓ ઓ તો છોકરો જ ના પ- ના કપાતર પાચો છે લ્યા.
છોકરો કપાતર પણ તમે જોવા તો આખો દાડો બાપ બેટો ઝઘડ ઝઘડ કરી કોહડો.
ના ના, વાનું હવે કોઈક કરવું પડશે આપણે.
છોકરો તો કોઈનું વાપરતો જ નહીં. આજ નેટ નેટ હું લઈને મારે ઘેર લઈને આવ્યો હું, જઈને આવ્યો ઠપકો આલે મારે ઘેર લઈને આવ્યો હું ઈવન.
તમે ગયા તા ગણી? એવું છે એમ?
તાણી
તો તો વાનું કોઈક કરવું પડશે હવે. હવે ના ચાલે આર્યું બધું.
આ તો ચેવી ચેવી વાતો થઈ,
અત્યારે આ આ જેણા તાર મોટા કરીને ભણાઈ ગણાઈ મોટા કરીને નોકરી બોકરી આવે પેલા ધંધા વાગી વ્યવસ્થિત લાગી ગયા એટલા રહ્યા ભૂલી ગયા મા બાપને.
વાત સાચી હે. પણ તમને ખબર તો છે કે ચેટલે આપણા ભાઈએ ચેટલી મજૂરી કરી હતી કોહડો.
એટલે ઘણી મજૂરી કરી હોય ને એટલી તો આપણે મજૂરી નહીં કરી.
કોઈ કોઈ દાડો દુખાઈ વેઠવા નહીં દીધું ના પાછા હી જો કે.
જોકા જડ્યો.
એટલે આ બે ત્રણ દાડા ભાઈના એકન થઈ ગયા, હવે મારે ઘેર જવું પડશે. હવે લાવો તને હું ઘેર જઉં. એ માં, હાય, આ કેવા કહેડ્યા હતા તેજીએ દુખે છે. આ છોકરો ઘડીને તળી કે છે તો તમે વૃદ્ધાશ્રમમાં મૂકતા આવો, વૃદ્ધાશ્રમમાં મૂકતા આવો. હવે તો વૃદ્ધાશ્રમમાં મૂકતા હોય તો જતું રહેવું છે. હવે મારે કોઈ કરવું નહીં. પણ મને ચિંતા થાય છે પેલા જેના છોકરાની. હવે એના છોકરાની.
હા
ઓવે જો હું તો પાછો આવ્યો, ભાઈના ઘેર ત્રણ દાડા રહ્યો, પણ હવે શું કરું કે હું એ હવે થાક્યો છું.
હા, બે આવો.
અને આય કે હવે શું કરું કે હું એ,
તો હું કરું તે?
અને હું તો પાછો આવ્યો છું. તાર પપ્પો આવીને તો મને વૃદ્ધા
મારા કાકો કઈ ગયા હે મને તો તાર દાદો આવી તો કે ઘેર ના પહેવા દે.
એમ કઈ જ્યાં છે.
ઓ
સારું અબ્બા દે. હવે તો એ ક્યાં એમ કરવું છે બરોબર. આશ્રમમાં મૂકતા હોય તો આશ્રમમાં જવું છે.
આશ્રમ કેવું આવે વળી?
આશ્રમમાં કેવું હોય, ઈ કણી મને મિલ્યા આવી એટલે મારા ઈ રહેવું, ઈ હોય ઈ કણી ઈ નહીં રહેવાનું, ખાવા પીવાનું ને બધું આશ્રમમાં હોય એ પડી રહેવાનું મારે.
હ,
ફોન કોને પહેવા દીધા હોય?
હું
હવે જો
તને ખબર નહીં પડતી? ના પાડી. ઊભું થાય ઈવન બાજુથી ઊભું થા.
પણ હું બેઠો તો એરા આયા.
ઘરમાં જા, ઘરમાં જા.
અલ્યા પણ એના હુકમ તું આમ ધક્કા તોડ તોડ કરીશ.
તમોન હોય કોને પહેવા દીધા? ના પાડી હું આવ્યો તો તમે હોય ના આવતા તો
અલ્યા હું તો મારા ઘેર તાન ચોકાન જઉં, ભાઈઓ ઘેર પડ્યો રહું.
તમ તમોન મારા રાખવા નહીં. તમે તૈયાર થો, ઠેલો તૈયાર છે ને, હેડો વૃદ્ધાશ્રમમાં મૂકવા આવું. ઉભા તો હેડો.
લ્યો હડો, ફેરજો હડો હડો.
મનુભા, આવું ને આવું કરીને તો આપણે કીધું, શું કીધું કે આપણે ભાઈને વૃદ્ધાશ્રમ નહીં નહીં જવા દેવો.
હા, નહીં જવા દેવા, જવા દેવા તા છીએ ને આ તો.
અને તાણી હેડો તે જ ઘેર, એટલે ઘેર તો આયા જ નહીં, આજ તો આગળ જતા રહ્યા હોયથી.
અલ્યા
હું હોય બિહારીને કીધું ઊંઘો આરામ કરો, તે હોયથી તો ગયા.
શું જ્યાં છે તારે
અરે ઘેર જ ગયા છે, પણ અરે તમને ખબર ને કોઈના ઘેર રહેતા નહીં.
એવું પાછો તો પાછા છોકરો એટલો એટલો પેલું કરાવે ને, ઓ મારા જોડે આમ ધક્કા મેલા ને તો એ છોકરાને તો ઘણી ઘણી વાર હું મેલતા નહીં યાર.
હું ઝઘડો કરીને લઈને આવ્યો. હમ તમે શું વાત કરો? આ તો હું મારું રૂબરૂ આખો જોઈને આવ્યો હું.
હા, તે છોકરો જીવની વાળી પણ એ તો છોકરા પર જબર જીવ બાળે છે.
ચલો આપણે ઘેર જવું પડે, હેડો.
હા, ઘેર જ જીવડજો.
હા, પેલો છોકરો તો કોઈનું હોભળાય એવો નહીં.
આ તો
શું કીધું? બે ત્રણ વેટાડી દો આજ તો.
પેટ્રોલ કરી દેવો સાત તો.
શું કીધું?
હા હા હા,
આ જો કે મોન કોઈનું રાખતો નહીં, છટ આમ ધક્કુ મારો પાહો.
તમે મારી તું અલ્યા તોડ બે તોડી ના દેવાય તને તમારે.
મને ધક્કુ મારી કે હું ના જવા દઉં. આ તો હમણાં મારી થાપાઈ ના ખમે કરે હમણાં છોકરું.
અલ્યા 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 અલ્યા
ઉભા થો, નાટક કર્યા વગર.
અલ્યા શું નાટક કર્યું તું?
લે ખબર બબર
ઓય ઓય,
અલ્યા
પડે છે કોઈથી? લ્યો લ્યો ઓને પકડજો, મારા ભાઈને જોવા કે આમ જો તો ધક્કો મારી ઉભા ના હોઠ.
મારા કાકા હું ગમે તે કરું, તમારે નહીં જોવાનું. તમારે નહીં બોલવાનું, તમારે નહીં બોલવાનું.
એક બાજુ હાહની તકલીફ છે,
તું મારું કેવું નહીં મોજ કરું કેવું હમણાં તું અમે
કોઈનું મારા કાકા હું ગમે તે કરું.
બે મોને
અલ્યા અમારો ભાઈ છે પેલા
તાણી લ્યો હવે આવડા મોટા થઈ ગયા એટલે જોવા કે
તમારો ભાઈ ભલે ને મારા કાકો વૃદ્ધાશ્રમમાં મૂક્યા જવાનું હોય.
આ તે બહુ મોટા થઈ ગયા છો,
તાણી
મોટા તો કોઈ થઈ ગયા નહીં
આવડા તા મોટા કર્યા છે, મજૂર નહીં થયું
કોઈ અમારાથી મોટા
તો
એવાને.
નહીં થયા,
તમે લઈ ગયા રાખવા હતા તમારી કંટાન?
એ તો આવતા રહ્યા.
એટલે તો તમારા તારા પર જીવ બાળીને આવતા રહ્યા છે.
મારા કોઈ જીવ નહીં બારો. તમે હેડો, આ ઠેલો રહ્યો, લેડો તમે.
અલ્યા તમે જણા મોટા કર્યા છે, ભણાયા ગણાયા,
વુદ્ધાશ્રમ હેડો.
સમજાવો
તમે તો પેલા એ થઈ ગયા છો. આ કોઈ જાડા મોટા વાપરતા જ નહીં તમે.
તમે બોલો ના, મારા કાકા હું ગમે તે કરું, ગમે તે મૂકી આવું, તમારે
તો
એટલે ગમે તે કરો એટલે
નહીં જોવાનું.
જો છોકરા હોય
ગમે તે કરો એટલે તારા કુટુંબમાં રહેવાનું નહીં રહેવાનું.
લ્યો, મારે તો રવાનું જ છે કુટુંબમાં, પણ હું મારા ભાઈ મારા કાકાને ગમે તે મૂકી આવું.
આ તાર દાદાને થોડો પાહન રે
અરે ભાઈ, મને મને આશ્રમમાં જતો રહેવા દેજો,
હું
બે
જતો
મારા દાદાને ચોઈ નહીં
છોકરા
રહેવા દે.
તાણી.
જવા દઉં. મારા દાદાને
ના ના, મને આશ્રમમાં જતો
આ છોકરો હોય ને બચારો સેવા કરે.
એ તું ઉભો થા, તારા નહીં બેવાનું, ઉભો થા.
રહેવા દે. લે હેડ, મને લઈ જા હેડ, આશ્રમમાં લઈ જા હેડ.
જોવો કે આપડા આગળ તમ
હેડ
એ બધું છે ને હાલ
કરી આર્યા.
હેડ.
ઈવોનું છે, તારું કોઈ નહીં પાછું.
તાણી
બોલો કનભા, જવા તો નહીં દેવાના.
ના જવા દેવા, ગોમમાં વાતો થાય.
અને આ જેણાથી મોટા ઘણા પેટી પાટા બોધી બોધી
લો કાકા, તમે ઉભા થજો,
એટલે આ ઠેલો ઘેર મેલ્યા કે ઠેલો મેલજો.
મોટા મજૂરી કરી મોટા કર્યા છે, એટલે મોટા થઈ ગયા.
અલ્યા અલ્યા, મારા ભાઈ એવું અભળો મારી વાત. આ છોકરો તૈયાર થયો છે તો હું રહી લીધું, મને આશ્રમમાં જવા દ્યો.
બોલો, પણ તમારે કેમ આટલી બધી ઉતાવળ છે જવાની?
હવે એને
બેહો
દાદા તમારે ચોઈ નહીં જાવ બેહો.
તમારે જવું જ છે, તમારે જવું જ છે.
તમે ઉભા થો ને.
હવે હીરો ક્યાં છે તો પછી મને હવે રહેવા દેતો નહીં તો શું કરું
હા બે આવો તમે, તઈ બે આવો, તમારે
તમે, બેહો બેહો.
કેજો.
જવું છે બે આવો. અમારા છોકરા
બોલાતુંય નહીં, હાથ અડેલો છે, કોઈ હાચવતાય નહીં, પાછા ધક્કો મારો હો. જોજો ઓફિસી.
બોલો મને
જો તાર કાકો રહ્યા ને,
એ તો શાંતિથી રહે.
હા
તાર દાદા મેલવાનું કીધું વૃદ્ધાશ્રમ, બરાબર?
ઓવા
એટલે વૃદ્ધાશ્રમ મેળ્યા, તાર દાદો તૈયાર થઈ ગયા છે.
ઓવા
ખાતર નહીં આવડતો
એટલે તૈયાર થઈ ગયા ને એટલે તારે એવું કરવાનું ખબર છે, તારો ઠેલો લઈ અને એવું અંગાત થઈ જવાનું, એવું તારે એક્ટિંગ કરવાની ખાલી.
હા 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 હા
એટલે તારા પપ્પા હમણાં તો બધું સારું સારું જ થાય બધું.
હા
એટલે શું કરવાનું ખબર છે, અંગાત થઈ જાય મારે કે મારા દાદા અંગાત જવું જ છે, તમારે અંગાત રહેવું જ નહીં મારે.
તો મને મારે રે.
અરે અમે નહીં ઊભા હોય કણી તને ઓગળી નહીં અડાડવા દઈએ કે મારા મારા દાદા અંગાથી જ જવું છે.
મારે હા
પછી એ તો અમે તારા પછી ચડી જઈને શું કહેવાનું ખબર છે કે આજ મારા મારા દાદાને એકલો છે, પછી કાલ ઉઠીને મારા મને પહેણાવે છે મારા છોકરા, હું પછી તમે આ વૃદ્ધાશ્રમ હું એ તમે મૂક્યા દાદા પઠે, હવે તારે એવું કહેવાનું.
હા હા હા
એ તો પછી હું ચડી સંભાળી લઉં છું હો, ગભરાતો ના તું, ખાલી એટલું કહેજી.
હા
લો તમે ઉભા થજો,
દાદા મારે તમારા અંગાત આવવું. હું ઠેલો લઈ મારે તમારા અંગાત
ઉભા થો.
લે લે તારે મારા હંગાત નહીં
એ
ના, એ મારે તમારા તમારા
આપવું, મારે એકલો હું રહ્યો,
તું ચો જોઈ,
અંગાત જ આવવું.
મનુભા, આ તો કોઈનું માનતા નહીં, શું કરશો કો?
હું એકલો રહ્યો. લે
મારે તમારા અંગાત જ આવવું.
હા,
તું ઠેલો મૂક ના, તાર દાદા હું
તું વાય રે,
ના
મૂકીને આવું હાલ.
તું વાય રે
તમારા ના, હું તમારા
ખરેખર આ
તો હું રહી જાય.
અંગાત જ આવવું.
ઘરે તો ગોમ
ના, તું
ના, મારા
ગોડું કર્યું.
વાય રે, તું વાય રે એ તો હું
દાદા અંગાત જ આવવું. ના,
લ્યા છોકરો છે
રહ્યો.
તું ઠેલો મૂક, હું
કોઈ મને કઈ પથરો જ
મારે તો મારા દાદા અંગાત જ જવું.
લે હલો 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 લે હલો.
જાણ્યો થારું તો હોવાનો તો એ ભેંસને પાડો આવે લ્યા, તો કોઈનું અભળે એમ લાગતું નહીં. ઓનું હવે લાકડો મોકળું જબર ફિટ કરવું પડશે હવે.
તમારું
છોકરાને તો કમ્પ્લીટ તૈયાર કર્યો છે. અમે તમે હાખો આ લાખો કનુભા, અરે આપણો અભળતો નહીં બરાબર આપણું કેવું.
હા બોલો. હા
એટલે ઓના હવે આપણે કોઈ કુટુંબમાં કોઈ વ્યવહાર વ્યવહાર રાખવો નહીં.
તમે
હા,
તો એકલો ગમે તે કરતો હવે એને મૂક્યો તો વૃદ્ધાશ્રમ મૂક્યો.
પણ એમ નહીં કહેતો, આપણો હગમ વાળો વાતો નહીં
આટલા આપણું કોઈ અભળવા માગતો જ નહીં. અને ખાલી ખોટી તમને ખબર છે ને મનુભા આજીવની ખોટી કોઈ કણી ના અભળે.
એમ નહીં, આપણા ભાઈને જે કહેવું કહી દો.
આ તો વાંધો નહીં,
તમારે કોઈ ચિંતા નહીં કરવાની.
તમે વાયથી જોવા ને, મારા કાકા નહીં શીખવાડવાની જરૂર, હું મૂકી આવું.
હવે મને હું આશ્રમમાં જતો રહું છું,
તું ચૂપ
હા,
કશું વાંધો નહીં, જવા દો મને.
ચાલ ભાઈ.
હવે છોકરા
લે જો,
છોકરો બહુ બોલો હો, બહુ
જાણા મોટાનો
છોકરાની જીદ પૂરી કરો.
બોલો
હલો જવા દો, હલો.
જાણા મોટાનો મોન રાખતો નહીં, તને હજી ખબર નહીં હજી.
તમે તમે જોવાનું વાયથી, હું મારા કાકાને મૂકી આવું વૃદ્ધાશ્રમમાં.
આ તમે નીકળી જ જઈએ
તું. હા ખા, ખાલી તું
જો
લેણો કન પાડો.
પછી ચો ઘેર રોય છે. હેડો પાણી.
આપણું મોન ના રે કે ના ભૂલ્યા ભાઈ યાર.
હલો.
દાદા, મારે તમારા અંગાત આપવું.
અલ્યા તારે તો નહીં આબુ, તારા નહીં આબુ, તું ઘેર બે.
એ તું ઘેર જા, હેડ જા ઘેર.
એ તો મને મેલ્યા આવશે, હું જતો રહ્યો.
તો તમારા દાદાને હાલ લઈ જવા એટલે લઈ જો તને.
લે હેડ.
તમે હું મોટો થાય ને તો તમને મેચે આવે જઈને વૃદ્ધાશ્રમમાં.
હા, મારો છોકરો મને જોઈને આવું શીખ્યો, એ મને આવી વૃદ્ધાશ્રમમાં મૂકવાન કે મોટો થાય એટલે. અ મનુભાવ ઓમના આવજો.
હા, પાછા બોલાય ને ગરજ પડી જાય
લે તો
છોકરાને ભણાવીને મેં તૈયાર કર્યો હતો
લે
એવું હતું.
તાણી.
આવી આવો
અમનભાઈ તમે ચો ઓછા સમજો યાર,
બોલો શું હતું કહો.
તમે કાકા, મોતામ જાઓ.
અરે આપણે પાછા બોલાય બોલતા નહીં નહીં. શું હતું?
મારી વાસો ખુલી જાય હો.
ચમ
એ ઓછો ખોલવી પડે.
મને મારા છોકરે કીધું કે તમે મોટા, હું મોટો થયો એટલે તમને વૃદ્ધાશ્રમમાં મૂક્યા હોય.
તમે તમારા છોકરાને કેટલું રાખ્યું હોય તો તમને નહીં રાખ્યું હોય?
છોકરાને તો બહુ રાશ્યું હોય, રાશ્યું તો હશે જ ને.
હોત.
તમે તમારા છોકરાને જેટલા લાડ કરે, તમને માત્ર લાડ કરી એ વખતે.
કરે તો
મેં તને કેટલું રાખ્યું, તને
કાકા
હવે ઓછી પાટ
મોટો મોટો
મારી હશે
ઓછે પાટા બોધેલા હતા
કર્યો, તને
દેખાણું નતું
તારા, ઓછી પાટા બોધેલા હતા તારા.
ભણાયું ગણાયું, એ કોઈ રાખ્યું મારું?
તો લે અમારા
કાકા, હું પૈસો મોતળો થઈ ગયો તો એટલા માટે મારી ભૂલ થઈ જાય.
તું પૈસો મોધળો થઈ ગયો, પણ તું
હવે તમને હું ચોય નહીં જવા દઉં,
અલ્યા પણ એવો તો ચેવો બિઝનેસમેન થઈ ગયો તો, દોધડો થઈ ગયો તો
પણ હવે હું મારા કાકાને ચોય નહીં જવા દઉં, મારા પહાણ જ રાખો.
એવો ચેવો એવો ચેવો પૈસાનો પાવર આવી ગયો તારા મોય. એટલે તું અમારા અમારા
લોકોને જોઈ જોઈને.
તાણે
આ આ તું અમારા ભાઈને ને અમારા તું મોન નતો રાખતો. લે તું અમારા ધક્કા મિલીને કાઢવા કરતો તું હોય ઘણી.
મનુભા મારી ભૂલ થઈ ગઈ, કનુભા ભૂલ થઈ ગઈ, તમને બોલ્યો, તમારું મૌન ના રાખ્યું, પણ હવે હે ને મારા કાકાને હું મારા પહાણ રાખ્યું.
હા
કાકા હવે હું તમને ચોય નહીં જવા દઉં, મારા અંગાત જ રાખો.
જોવો કે
જો ભાઈ
જો હવે હવે ખબર પડી
બોલ.
હવે ઓના વાસો ખુલી છે એટલે હવે મારું કહેવું તું મોને,
હા,
હોવા મોનો કાકા, હવે બધું કરો
બધું કામ કરો, જો મારાથી હવે થતું નહીં.
ના, તમે તાર ઘેર બેસી રહો,
હું મજૂરી કરતો તો હું તારા માટે કરી અને આ જેના છોકરા માટે હું મજૂરી કરતો હતો, બરોબર?
કાકા, હવે દાદા વૃદ્ધાશ્રમમાં નહીં જોયે ને?
એટલે
નહીં જોઈએ તો આપણા પહાણ જ રહી, એ જે માગી ને એ લાઈન આલવાનું હવે.
તમને જોઈ જોઈને તો છોકરું શિક્ષા ચેડી
તાણી.
એટલે મારી વાસો ખોલી દીધી છોકરાએ.
એટલે છોકરાને તમે કમ્પ્લીટ ભણે તૈયાર કર્યો તો તમારે કોઈ હશે પાટક હોય તમારે બોધેલા જતા કોઈ હશે ખુલ્લી લાગતી નથી તમારી.
છોકરે વાંચો ખોલી તે તો આપણે તો કમ હતા, થોડા જવા દઈએ આપણે આશ્રમમાં તાણી.
જવા દેતા હજી લે તો એમને આપણે થોડી એવી એક્ટિંગ કરી છોકરાને ભણાવે પેલા કમ્પ્લીટ તૈયાર કર્યો મેં અને વૈકણથી જવા દેતા હજી લે આપણે
લો કાકા તમે બેસજો. લ્યો મનુભા અને કનુભા, ના હોય તો ચાહક મિત્રોને કહી દો.
હા
કહી દો.
બોલો.
જો આ તમે આવી રીતના હળીમળીને આમ મા બાપને આવી રીતના સેવા કરશો ને તો તમારે આવી રીતના તમારે એ વાત લીલા લ્યા થાય ને કે આજે નહીં થાય કાલે નહીં થાય. તો મિત્રો આ વિડીયો અમારો માત્ર માત્ર મનોરંજન માટે જ છે. અને તમે આ કાલ ઉઠીને આવી રીતના મા બાપને ધુતકારતા ધુતકારતા હોય ને અને આવી રીતના કાઢવાનો વૃદ્ધાશ્રમ મૂકવાના હોય ને તો મૂકતા નહીં. આવી રીતના મા બાપે તમે ઘણી ઘણી મોટા કર્યા હોય, પરણાયા હોય અને તમે નોકરી ધંધા લગાડ્યા હોય અને તમે કાલ ઉઠીને આવી રીતના તમે તરસોડો આ મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકશો તો પછી તમારા આવું કરવાનું નહીં. આવી રીતના મા બાપની સેવા કરશો તો તમારું મહેનતનું ફળ મળશે અને તમે ભગવાન હારા હસી આલ છી.
અને અમારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ
જય માતાજી.
આ મા બાપ એ જ ભગવાન છે આચું આપણે.
કરજો.